મિત્રો, ચોપડી તો કરવી જ પડશે. જીસીઈઆરટી સ્પેશિયલમાં આજે આપણે ધોરણ આઠના પ્રકરણ પાંચની ચર્ચા કરીશું, અંગ્રેજ શાસન સમયની શિક્ષણ અને સમાજ વ્યવસ્થા. એમસીક્યુ પ્રશ્ન નંબર એક, અંગ્રેજોના આગમન પહેલાંના ભારતીય શિક્ષણમાં નીચેનામાંથી કઈ બાબતનો સમાવેશ થશે? એ વિષયવાર પાઠ્યપુસ્તકો, બી મૌખિક શિક્ષણ, સી તાલીમ પામેલ શિક્ષકો, ડી દરેક ધોરણ માટે અલગ વર્ગખંડ. મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન બી મૌખિક શિક્ષણ. બે, ઈસવીસન અઢારસો ચોપનમાં અમલમાં આવેલો ચાર્લ્સ વુડનો ખરીતો શેની સાથે સંબંધ ધરાવતો હતો? એ ભારતીય શિક્ષણ પ્રણાલીને બદલે યુરોપિયન શિક્ષણ પ્રણાલી અપનાવવી, બી માતૃભાષામાં શિક્ષણ આપવું, સી ભારતમાં યુનિવર્સિટીઓની સ્થાપના કરવી, ડી એ અને સી બંને. સાચો જવાબ છે ઓપ્શન એ ભારતીય શિક્ષણ પ્રણાલીને બદલે યુરોપિયન શિક્ષણ પ્રણાલી અપનાવવી. ત્રણ, મહાત્મા ગાંધીની પ્રેરણાથી સ્થપાયેલી ઉચ્ચ શિક્ષણની સંસ્થાઓ હતી. એ ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ, બી જામિયા મિલિયા ઇસ્લામિયા દિલ્હી, સી બનારસ હિન્દુ વિશ્વવિદ્યાલય વારાણસી, ડી ઉપરયુક્ત તમામ. મિત્રો, આમાં આન્સર એ અને બી બંને સાચા થશે, ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ અને જામિયા મિલિયા ઇસ્લામિયા દિલ્હી, કેમ કે પાઠ્યપુસ્તક પ્રમાણે આ બંને જવાબ સાચા છે. બંને મહાત્મા ગાંધીની પ્રેરણાથી સ્થપાયેલી ઉચ્ચ શિક્ષણની સંસ્થાઓ છે, જ્યારે બનારસ હિન્દુ વિશ્વવિદ્યાલય વારાણસી એ વર્ષ ઓગણીસો સોળમાં પંડિત મદન મોહન માલવીય દ્વારા સ્થાપિત ઉચ્ચ શિક્ષણ સંસ્થા છે. ચાર, ભારતીય નવજાગૃતિના જનક તરીકે કયા મહાનુભાવને ઓળખવામાં આવે છે? એ દયાનંદ સરસ્વતી, બી રવિન્દ્રનાથ ટાગોર, સી રાજા રામમોહન રાય, ડી સ્વામી વિવેકાનંદ. મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન સી રાજા રામમોહન રાય. પાંચ, રવિન્દ્રનાથ ટાગોરને તેમની કઈ કૃતિ માટે નોબલ પારિતોષિક પ્રાપ્ત થયો હતો? એ ગીતાંજલિ, બી ગોરા, સી ઘરે બાહિરે, ડી ચોખેર બાલી. મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન એ ગીતાંજલિ.
છ, કન્યાના લગ્નની વય નક્કી કરતા કાયદાઓ કયા કયા હતા? એ બ્રહ્મ વિવાહ નિયમ, બી વયસંમતિ ધારો, સી શારદા અધિનિયમ, ડી ઉપર્યુક્ત તમામ. મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન ડી ઉપર્યુક્ત તમામ કન્યાના લગ્નની વય નક્કી કરતા કાયદાઓ હતા. વન લાઇનર, પ્રાચીન સમય પ્રાચીન ભારતમાં વિશ્વવિખ્યાત કઈ ચાર વિદ્યાપીઠો આવેલી હતી? તક્ષશિલા, નાલંદા, વલભી અને વિક્રમશિલા. ભારતમાં ઈસવીસન સત્તરસો નેવ્યાસીમાં પશ્ચિમી ઢબે શિક્ષણ આપવાની શરૂઆત કોના દ્વારા કરવામાં આવી હતી? વિલિયમ કેરે. ભારતમાં ઈસવીસન સત્તરસો નેવ્યાસીમાં પશ્ચિમી ઢબે શિક્ષણ આપતી સૌપ્રથમ સંસ્થા વિલિયમ કેરે દ્વારા ક્યાં સ્થાપવામાં આવી? કોલકાતા પાસે આવેલ શ્રીરામપુરમાં. કયા ધારા અંતર્ગત ખ્રિસ્તી પાદરીઓને ભારતમાં શિક્ષણ સંસ્થાઓ સ્થાપવાની છૂટ આપવામાં આવી? ઈસવીસન અઢારસો તેરના સંધિ ધારાથી. કયા ખ્રિસ્તી પાદરીએ ભારતમાં પાશ્ચાત્ય શિક્ષણ આપતી શાળાઓની શરૂઆત કરી હતી? એલેક્ઝાન્ડર ડફ. ભારતમાં કયા વર્ષથી અંગ્રેજી કેળવણીનો પ્રારંભ થયો? ઈસવીસન અઢારસો પાંત્રીસથી. ઈસવીસન અઢારસો ચોપનમાં કયા પરિપત્ર દ્વારા ભારતમાં ભારતીય શિક્ષણ પ્રણાલીને બદલે યુરોપિયન શિક્ષણ પ્રણાલી અપનાવવા જણાવ્યું? વુડન નીતિપત્ર એટલે કે ખરીતો. કયો પરિપત્ર ભારતમાં ઉચ્ચ શિક્ષણ માટે અને ખાસ કરીને હિન્દના શિક્ષણ માટે મેગ્ના કાર્ટા તરીકે ઓળખાય છે? ઈસવીસન અઢારસો ચોપનનો વુડનો નીતિપત્ર ખરીતો. ભારતમાં અંગ્રેજી શિક્ષણ શરૂ કરવાનો શ્રેય કોના ફાળે જાય છે? વિલિયમ બેન્ટિંક. ભારતમાં ઈસવીસન અઢારસો બ્યાસીમાં પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણનો વ્યાપ વધારવા માટે કયા કમિશન દ્વારા શિક્ષણ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓને આપવાની ભલામણ કરવામાં આવી? Hunter commission. ઈસવીસન ઓગણીસો સત્તરમાં કયા મિશન દ્વારા માધ્યમિક કક્ષા સુધીનું શિક્ષણ પ્રાદેશિક કે માતૃભાષામાં આપવાની જોગવાઈ કરી હતી? Sadler commission. કયા કાયદા દ્વારા પ્રાંતોમાં માધ્યમિક અને પ્રાથમિક શિક્ષણના વિકાસ માટે શિક્ષણ ખાતું ચૂંટાયેલા પ્રતિનિધિઓને આપવામાં આવ્યું? ઈસવીસન ઓગણીસો ઓગણીસના મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ કાયદા. ઈસવીસન ઓગણીસો બારમાં કયા ભારતીય દ્વારા ફરજિયાત પ્રાથમિક શિક્ષણનો કાયદો ઘડવા સૂચન કર્યું હતું? ગોપાલ કૃષ્ણ ગોખલે. ઈસવીસન ઓગણીસો એકાવનની વસ્તી ગણતરી પ્રમાણે ભારતમાં શિક્ષણનો દર કેટલો હતો? સોળ પોઈન્ટ છ ટકા. બ્રિટિશ તાબામાં ભારત કરતાં ભારતના કયા દેશી રજવાડાઓમાં શિક્ષણનો દર વધુ હતો?
વડોદરા અઠ્યાવીસ ટકા, મૈસૂર પાંત્રીસ ટકા, કોચીન પાંત્રીસ ટકા અને ત્રાવણકોર સુડતાલીસ પોઈન્ટ આઠ ટકા. ઈસવીસન અઢારસો સત્તરમાં કોના પ્રયાસોથી કોલકાતામાં હિન્દુ કોલેજની સ્થાપના થઈ હતી? ડેવિડ હેર અને વૈદ્યનાથ મુખર્જી. ઈસવીસન અઢારસો સત્તરમાં સ્થપાયેલી હિન્દુ કોલેજનું ઈસવીસન અઢારસો પંચાવનમાં નામ બદલીને શું રાખવામાં આવ્યું? Presidency college. ઈસવીસન સત્તરસો એંસીમાં સરકારી કચેરીઓ માટે શિક્ષિત કર્મચારીઓ મેળવવા કોના દ્વારા કોલકાતા મદ્રેસા એટલે કે મુસ્લિમ કોલેજની સ્થાપના કરવામાં આવી? વોરન હેસ્ટિંગ્સ. ઈસવીસન સત્તરસો એકાણુંમાં કોના દ્વારા બનારસ સંસ્કૃત કોલેજની સ્થાપના કરવામાં આવી? જોનાથન ડંકન. ઈસવીસન અઢારસો ત્રેવીસમાં કોના દ્વારા કોલકાતામાં સંસ્કૃત કોલેજની સ્થાપના કરવામાં આવી? એમ હસ્ટેલ. કયા વર્ષે મુંબઈમાં એલ્ફિન્સ્ટન કોલેજની સ્થાપના થઈ હતી? ઈસવીસન અઢારસો ચુમ્માલીસ. ભારતમાં કયા સ્થળેથી સ્ત્રી શિક્ષણની શરૂઆત થઈ હતી? શ્રીરામપુર. ઈસવીસન અઢારસો ઓગણપચાસમાં કોના દ્વારા હિન્દુ બાલિકા સરકારી વિદ્યાલયની સ્થાપના કરવામાં આવી? અંગ્રેજ શિક્ષણશાસ્ત્રી બેથન અને બ્રહ્મો સમાજી ઈશ્વરચંદ્ર. બ્રહ્મો સમાજની સ્થાપના ક્યારે અને કોણે કરી હતી? ઈસવીસન અઢારસો અઠ્યાવીસમાં રાજા રામ મોહન રાયે. દયાનંદ સરસ્વતીનો જન્મ ક્યાં અને ક્યારે થયો હતો? મોરબી નજીક ટંકારા, અઢારસો ચોવીસ. દયાનંદ સરસ્વતીએ કયા શહેરમાં દયાનંદ એંગ્લો વૈદિક કોલેજની સ્થાપના કરી હતી? લાહોર. કોના દ્વારા ઈસવીસન ઓગણીસો બેમાં કાંગડી ગુરુકુળની સ્થાપના કરવામાં આવી હતી? સ્વામી સ્વામી શ્રદ્ધાનંદ, દરસ દયાનંદ સરસ્વતીના શિષ્ય. દયાનંદ સરસ્વતીના ગુરુ કોણ હતા? સ્વામી વિરજાનંદ મથુરાનંદ. વેદો તરફ પાછા વળોનો નારો કોણે આપ્યો? દયાનંદ સરસ્વતી. દયાનંદ સરસ્વતીએ કયા ગ્રંથની રચના કરી? સત્યાર્થ પ્રકાશ. આર્ય સમાજની સ્થાપના કોણે અને ક્યારે કરી? દયાનંદ સરસ્વતી, ઈસવીસન અઢારસો ને પંચોતેરમાં. શુદ્ધિ ચળવળની શરૂઆત કોણે કરી હતી? દયાનંદ સરસ્વતી. કોના દ્વારા મહારાષ્ટ્રમાં કન્યા શાળાઓ અને વિધવાઓ માટે શાળાઓની સ્થાપના કરવામાં આવી? મહાદેવ ગોવિંદ રાનડે અને તેમના પત્ની રમાબાઈ રાનડે તથા જ્યોતિબા ફૂલે અને તેમના પત્ની સાવિત્રીબાઈ ફૂલે. સત્યશોધક સમાજની સ્થાપના કોણે કરી હતી? જ્યોતિબા ફૂલે. કોના દ્વારા ઈસવીસન ઓગણીસો સોળમાં મહારાષ્ટ્રમાં સ્ત્રીઓ માટે અલગ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી? મહર્ષિ કર્વે. કોના દ્વારા ઈસવીસન અઢારસો પચાસમાં અમદાવાદમાં છોડીઓની નિશાળ નામે કન્યા શાળાની સ્થાપના કરવામાં આવી? હરકુંવર શેઠાણી.
કોના દ્વારા ઈસવીસન અઢારસો ચોસઠમાં ગાઝીપુર ખાતે અંગ્રેજી શાળા અને ઈસવીસન અઢારસો પંચોતેરમાં અલીગઢ ખાતે એંગ્લો મોહમેડન ઓરિએન્ટલ કોલેજની સ્થાપના કરવામાં આવી? સર સૈયદ અહેમદ ખાન. સર સૈયદ અહેમદ ખાને કયું સામાયિક અને ક્યારે શરૂ કર્યું? તહઝીબ ઉલ અખલાક, ઈસવીસન અઢારસો ને સિત્તેરમાં. ગોંડલમાં કયા મહારાજાએ ઓગણીસમી સદીના છેલ્લા દાયકામાં કન્યા વિદ્યાલયોની સ્થાપના કરી હતી? મહારાજા ભગવતસિંહજી. ગાંધીજીએ વર્ષ ઓગણીસો છત્રીસમાં કઈ શિક્ષણ યોજનાની શરૂઆત કરી હતી? વર્ધા શિક્ષણ યોજના. વર્ષ ઓગણીસો આડત્રીસમાં કોની અધ્યક્ષતા હેઠળ શિક્ષણ સમિતિની રચના કરવામાં આવી હતી? ડૉક્ટર ઝાકીર હુસેન. ગાંધીજીના મતે પ્રાથમિક શિક્ષણનો અભ્યાસક્રમ કેટલા વર્ષનો હોવો જોઈએ? સાત વર્ષ. કેળવણી એટલે બાળક અને મનુષ્યના શરીર, મન અને આત્માના ઉત્તમાંશોનું આવિષ્કરણ, આ વિધાન કોનું છે? મહાત્મા ગાંધી. વર્ષ ઓગણીસો એકમાં શાંતિનિકેતન સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? રવિન્દ્રનાથ ટાગોર. રવિન્દ્રનાથ ટાગોર દ્વારા સ્થાપિત શાંતિનિકેતન સંસ્થાનું વર્ષ ઓગણીસો બાવીસમાં નામ બદલીને શું રાખવામાં આવ્યું? શાંતિનિકેતન વિશ્વભારતી યુનિવર્સિટી. કવિવર રવિન્દ્રનાથ ટાગોરને વર્ષ ઓગણીસો તેરમાં પોતાના કયા કવિતા સંગ્રહ માટે નોબેલ પુરસ્કાર મળ્યો હતો? ગીતાંજલિ. ઈસવીસન અઢારસો પંદરમાં આત્મીય સભાની સ્થાપના કોને કરી હતી? રાજા રામમોહન રાય. રાજા રામમોહન રાયે બંગાળી અને ફારસીમાં શરૂ કરેલા સમાચાર પત્રોના નામ જણાવો. સંવાદ કૌમુદી, મિરાત ઉલ અખબાર. કયા સમાજ સુધારકે સતી પ્રથાનો વિરોધ કર્યો હતો? રાજા રામમોહન રાય. ઈસવીસન અઢારસો ઓગણત્રીસમાં રાજા રામમોહન રાયના પ્રયત્નોથી કયા ગવર્નર જનરલ સતી પ્રથા વિરુદ્ધ કાયદો બનાવી તેના પર પ્રતિબંધ મૂક્યો હતો? વિલિયમ બેન્ટિંગે. કયા અંગ્રેજ ગવર્નર જનરલે કંપનીના વહીવટમાં ભારતીયોને સ્થાન આપ્યું હતું? વિલિયમ બેન્ટિંગ. કયા અંગ્રેજ ગવર્નર જનરલે અદાલતમાં ન્યાય માંગવા આવનારને માતૃભાષાનો ઉપયોગ કરવાની રજા આપી? વિલિયમ બેન્ટિંગ. રાજા રામમોહન રાયનું અવસાન ક્યાં અને ક્યારે થયું? ઈસવીસન અઢારસો તેત્રીસમાં ઇંગ્લેન્ડના બ્રિસ્ટોલ. કઈ સંસ્થાના પ્રયત્નોથી ઈસવીસન અઢારસો ઓગણચાલીસમાં નરબલી પ્રથા અને બાળકીને દૂધપીતી કરવાની પ્રથા વિરુદ્ધ કાયદા બનાવવામાં આવ્યા? બ્રહ્મો સમાજ. બ્રહ્મો સમાજના કયા અધ્યક્ષે પોતાના સામાયિક સોમપ્રકાશ દ્વારા વિધવા પુનર્વિવાહની હિમાયત કરી હતી? ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર. ઈસવીસન અઢારસો છપ્પનમાં ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરના પ્રયત્નોથી કયા ગવર્નર જનરલ દ્વારા વિધવા પુનર્વિવાહ કાયદો પસાર કરી વિધવાના લગ્નને કાયદેસર બનાવ્યા હતા? ડેલહાઉસી.
ઈસવીસન અઢારસો છપ્પનના વિધવા પુનર્વિવાહ અધિનિયમ ડેલહાઉસીની ગવર્નર જનરલ કાઉન્સિલના કયા સભ્ય દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો? જે બી ગ્રાન્ટ. વડોદરાના કયા મહારાજાએ અનુસૂચિત જાતિના કલ્યાણ માટે કાર્યો કર્યા હતા? મહારાજા સયાજીરાવ ગાયકવાડ. ગાંધીજીએ અનુસૂચિત જાતિના કયા પરિવારને પોતાના આશ્રમમાં આશ્રય આપ્યો હતો? દુદાભાઈ. ગોધરા, ગુજરાત અનુસૂચિત જાતિના બાળકો માટે કોણે શાળા સ્થાપી હતી? મામા સાહેબ ફાળકે. કોના પ્રયત્નોથી ઈસવીસન અઢારસો બોતેરમાં લગ્ન વય સંમતિ ધારો પસાર કરી બાર વર્ષથી નીચેની વયના બાળકોના લગ્ન ગેરકાયદેસર ગણવામાં આવ્યા? કેશવચંદ્ર સેન. વર્ષ ઓગણીસો ત્રીસના શારદા અધિનિયમ અંતર્ગત કન્યાની લગ્નની ઓછામાં ઓછી ઉંમર કેટલી કરવામાં આવી? ચૌદ વર્ષ. ઈસવીસન અઢારસો ચુમ્માલીસમાં કોણે સુરતમાં માનવ ધર્મ સભાની સ્થાપના કરી હતી? દુર્ગારામ મહેતા. સ્વામી વિવેકાનંદનો જન્મ ક્યારે થયો હતો? બાર જાન્યુઆરી અઢારસો ને ત્રેસઠ. સ્વામી વિવેકાનંદના માતા પિતાનું નામ જણાવો. પિતા વિશ્વનાથ દત્ત અને માતા ભુવનેશ્વરી દેવી. સ્વામી વિવેકાનંદનું બાળપણનું નામ જણાવો. નરેન્દ્રનાથ દત્ત. રામકૃષ્ણ પરમહંસનો જન્મ ક્યાં થયો હતો તેમજ તેઓ કયા મંદિરના પૂજારી હતા? બંગાળના હુગલી જિલ્લાના કામારપુકુર ગામ દક્ષિણેશ્વરમાં કાલી માતાના મંદિરમાં. સ્વામી વિવેકાનંદના ગુરુ કોણ હતા? રામકૃષ્ણ પરમહંસ. રામકૃષ્ણ મિશન મઠની સ્થાપના કોણે, ક્યારે અને ક્યાં કરી હતી? સ્વામી વિવેકાનંદ, ઈસવીસન અઢારસો સત્તાણું, બેલુર. રામકૃષ્ણ મિશન મઠ એ કયા સૂત્રનો અમલ કર્યો હતો? જનસેવા એ જ પ્રભુ સેવા. સ્વામી વિવેકાનંદે અમેરિકાના કયા શહેર અને ક્યારે ભરાયેલી અખિલ વિશ્વ ધર્મ પરિષદમાં હાજરી આપી હતી? ઈસવીસન અઢારસો ત્રાણુંમાં શિકાગો ખાતે. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો, આ વિધાન કોનું છે? Swami Vivekananda. Thank you.